ભાભર પોલીસ મથકે વધુ એક હની ટ્રેપની ઘટના બની. એક મહિલા સહિત ચાર સામે એફઆરઆઈ નોંધાતા ચકચાર. એક મહિલાએ ત્રણ સાગરીતોની મદદથી એક વિદ્યા સહાયકને ઘરે બોલાવી હની ટ્રેપમાં ફસાવી એક લાખની માગણી કરી હોવાનો આક્ષેપ. બાબર ખાતે રહેતી એક મહિલાએ એક વિદ્યા સહાયકને સોશિયલ મીડિયામાં વિશ્વાસમાં કેળવી હની ટ્રેપમાં ફસાવી એક લાખની માગણી કરી અગિયાર હજાર પડાવ્યા હોવાની મહિલા સહિત ચાર સામે ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ છે. મળતી માહિતી મુજબ, માલતી ત્રિવેદી નામની મહિલા ભાભર ખાડિયા બજારની શેરીમાં રહે છે અને કાંકરેજ તાલુકાના માડલા ગામનો સચિન ચૌધરી વિદ્યા સહાયકને સોશિયલ મીડિયામાં પરિચય કેળવી વિસ્તારમાં લીધો હતો અને વોટ્સએપ બાદ ફોન ઉપર વાતચીત કરી વિશ્વાસ કેળવી અન્ય ત્રણ સાગરીતોની મદદથી માલતી ત્રિવેદી નામની મહિલાએ સચિન ચૌધરીને માલતી ત્રિવેદીએ તેના ઘરે બોલાવી સચિન ચૌધરીને ઉપરના માળે બોલાવી થોડીક વાતચીત બાદ અડપલા કરી નીચેથી ત્રણ અન્ય આરોપીઓને બોલાવીને સચિનના કપડાં ઉતારીને વીડિયો બનાવ્યો હતો. બાદમાં આ ચારેય આરોપીઓએ સચિન ચૌધરીને કહેલ કે એક લાખ રૂપિયા આપ, નહીંતર સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરી દેવાની અને બળાત્કાર ગુનામાં ફસાવી દેવાની આપી હતી ધમકી. ફરિયાદના એટીએમમાં અગિયાર હજાર પડ્યા હતા, તે ઉપાડ્યા ન હતા, તેને અન્ય વ્યક્તિ પાસેથી રોકડા લીધા હતા અને આરોપીઓને આપ્યા હતા. બાકીના પૈસા પછી આપવાનું કહીને જતા રહ્યા હતા. ત્યારે આ ફરિયાદ બાદ ફરિયાદી આ ઘટના સમગ્ર ઘટના બાબતે તેના સંબંધીને કહી ભાભર પોલીસ મથકે મહિલા સહિત ચાર આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. ભાભર પોલીસે ફરિયાદી સચિન તેંડુલકર ચૌધરીની ફરિયાદ હકીકત આધારે મહિલા સહિત ચાર સામે એફઆરઆઈ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કોની સામે ફરિયાદ નોંધાઈ તો માલતીબેન કાંતિભાઈ ત્રિવેદી રહે ભાભર જૂના ખાડિયા બજાર, કાદર ઉર્ફે ટીનો અહમદ મીર રહે ઉચોસણ, વિક્રમસિંહ ભરતસિંહ રાઠોડ રહે ભાભર જૂના, ભરતસિંહ ભીખુભા રાઠોડ રહે ભાભર જૂના.